શિયાળુ પાકના વાવેતરના અત્યારે પડઘમ વાગી ચૂક્યા છે. ટૂંક સમયમાં જે સિઝન નીકળવાની છે તો ચણા કાઢવા માટે, બીજા ઘણા બધા શિયાળુ પાક કાઢવા માટે નવું નજરાણું તમે જોઈ શકો છો કે જે કૈલાસ એન્જિનિયરિંગ દ્વારા લાવવામાં આવેલું છે. તો આ નવું નજરાણું ફાસ્ટ કેવી રીતના છે અને એવી બ્રાન્ડેડ કંપનીમાં આપણે આવી ગયા છીએ. તો હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે અવારનવાર લાવતા રહીએ છીએ. અત્યારે આપણે જસદણની ધરતી ઉપર પહોંચ્યા છીએ કે જ્યાં ખેતીવાડીના સાધનોનો ખજાનો છે અને ખજાનાની અંદર આપણે ડૂબકી મારવા આવી ગયા છીએ. કૈલાસ એન્જિનિયરિંગના સથવારે ઊભા છીએ. એ ઓનર આપણી સાથે જોડાઈ ચૂકેલા છે, તો આપણે એ ઓનરનો પરિચય લઈએ અને નવા મોડલ નવા રૂપમાં નવા અંદાજમાં એણે બનાવેલા છે તો ખેડૂતોને કેવી રીતના આપે છે, સર્વિસ કેવી રીતના કરે છે, એ બધી માહિતીની વાતચીત આપણે કરવાની છે. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ક્યારેય પણ થ્રેસર કેવી રીતના બનતું હોય, એમાં કેવા પ્રકારનું મટીરિયલ ઉપયોગ થતું હોય એ તમે ક્યારેય નહીં જોયું હોય એવું આપણે પ્લાન્ટની અંદર જઈને જે કારીગરો કામ કરે છે એ બતાવવાના છીએ સૌથી પહેલી વાર, અને એમાંય ખાસ કરીને Khedutputra Gujarati પ્લેટફોર્મમાં.
નમસ્કાર, હું મેહુલ હિરપરા જસદણથી કૈલાસ એન્જિનિયરિંગ વર્ક્સ, જે ઓગણીસો સિત્તેરથી કાર્યરત છે.
ઓકે,
અવનવા અમારા ખેત ઓજારોની અંદર અમારું નામ છે કે થ્રેશર છે, પેલા સાદા મશીન હતા, સાદા ઓપનર હતા, ત્યારથી લઈને અત્યાર સુધીનો જે મોડેલ છે એમાં તમામ મોડેલ અમારી પાસે અત્યારે કમ્પ્લીટ છે અને કન્ટિન્યુ બધા અપડેટ સાથે અમારી કંપની અડીખમ ઊભી રહે છે.
હા હા, ઓકે. હવે મેહુલભાઈ, તમે ખેડૂત મિત્રોને એ જણાવો કે શિયાળુ પાકમાં હવે પાકવાનો સમય ધીરે ધીરે આવી ગયો છે.
હા,
આગોતરા વાવેતરો હમણાં દસ પંદર દિવસમાં મને એમ છે નીકળવા મળશે ચણા ને એવું બધું.
બસ નીકળવા મળશે. હા
તો એની માટે તમે જે સ્પેશિયલ ડિઝાઇન કરેલું છે અને તમારી માસ્ટરી છે છ વર્ષથી, કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રોથી અમે તો પરિચિત હોઈએ છીએ, એટલે જ અહીંયા મેઇન આવવાનું કારણ મેઇન એટલા માટે.
છે, હા હા હોય છે, હા બરાબર
તો ખાસ સ્પેશિયાલિટી શું છે એ તમે ટૂંકમાં જણાવો.
જી. હવે આ થ્રેશરની અંદર છે ને, પહેલાં તો રનિંગ આપણા થ્રેશરની અંદર પચીસ જેટલા મજૂર જોઈએ છે, આની અંદર ચાર મજૂરથી ચાલે છે.
હા હા, ઓકે,
એટલે આપણે વીસ બાવીસ મજૂરની અત્યારે મજૂરી નીકળી ગઈ. પ્લસ ઓછા હોર્સ પાવરના ટ્રેક્ટરથી અને આપણી મજૂરી એકદમ નીકળી જાય છે.
હા
જે ખેતરની અંદર આપણું થ્રેસર હાલે છે તો થ્રેસર હાલી ગયા પછી આપણે ચણા હાલે તો ખારિયાનો ઢગલો મહિનો દિવસ પડ્યો રહેશે, મજૂર મળતા નથી અને એને આપણે ખેતરથી ઘર સુધી કે આપણે ઓરડી સુધી લાવવાની મજૂરી ચડે છે.
હા હા હા,
તો આ થ્રેસરની અંદર એ મજૂરી ચડતી નથી.
ઓકે,
જે માનો કે ચણા છે તો આની અંદર હાઇડ્રોલિક સિસ્ટમ ફિટ કરેલી છે, તો બાજુમાં ટ્રોલી રાખો, આપણું ટ્રેક્ટર રાખો એટલે સીધું એમાં ઠલવાઈ જાય, અથવા તો આપણે પડની અંદર ઢગલો કરવો છે તો એ થઈ જાય, ખારિયાનો ઢગલો થઈ જાય, આનું કાંધું છે તો અલગ નીકળે છે.
હા, ઓકે,
એટલે આની અંદર આપણે જે રનિંગ થ્રેસરની અંદર પચીસ મજૂર જોઈએ એમાંથી આ ચાર મજૂરથી હાલે છે.
હા. કેટલા હોર્સ પાવરના ટ્રેક્ટર ઉપર આ ચાલી શકે?
આમાં મિનિમમ પિસ્તાલીસ હોર્સ પાવરની જરૂર પડે છે.
હા
પછી કોઈ એમ કે ભાઈ અમારે નાના હોર્સ પાવરનું ટ્રેક્ટર છે તો નાનું થ્રેસર બને છે.
હા.
એટલે ડબલ ક્લચ હોવું જરૂરી છે. ડબલ ક્લચ હોય જેથી કરીને ચલાવવાને કોઈ રોકટોક થતી નથી.
અને ઉપર જે સ્ટોરેજ ટેન્ક હોય એમાં કેટલા મણ સમાઈ શકે પાછળની બોગીમાં?
અને હા, આની અંદર મગફળીનું અમારું માપ છે પિસ્તાલીસ મણનું માપ છે, એટલે આપણે મોટી ટ્રેક્ટરની જે લારી છે એક લારીનું માપ છે, અને ચણા છે એ આમાં સિત્તેરથી એંસી મણ આની અંદર ચણા હમાય છે.
હા હા, પછી પાછળ જે ઓલું છે એ પણ તમે બતાવો.
પાછ હા, આપણા ખેડૂતોને જે છે ઓરવાનું ટ્રેક્ટરથી આગળ માઉન્ટ કરેલું હોય, જોડાવેલું હોય, એટલે ખેતરમાં આવેલું છે, એટલે નાની ઉંમરના મજૂર હોય છે એ લોકો આમાં થ્રો કરી શકશે.
હા હા,
મજૂરને એટલું જ કરવાનું છે, પાથરો લઈને આની અંદર ખાલી ઘા કરી દેવાનો છે.
નાખવાનું. હા
બાકી આખું ઓપરેટિંગ સિસ્ટમ આપણું જે દેશી હલર આવે છે એ દેશી હલરનો આની અંદર સમાવેશ કરેલો છે.
હા, ઓકે, હા,
હલરની અંદર જે ચણા છે અથવા મગફળી છે આવી ગયું એટલે એનું ક્રશ થાય છે, પાલો ઉડાડે છે, એટલે આની અંદર આ કાંદાની સ્ટોરેજ આપેલું છે.
ઓકે, હા, ઓકે, હા,
આ કાંદાનું સ્ટોરેજ છે,
ઓકે, સમજાઈ ગયું.
આની અંદર કાંદું હમાઈ જાય છે, બરોબર.
હા હા
અને પાલો જે થાય છે અથવા ચણાનું ખારિયું થશે એ આમાં ફરતી નેટ લાગી જશે અને એનું સ્ટોરેજ આમાં થશે.
હા, ઓકે.
આખું હાઇડ્રોલિક ઓપરેટ છે.
અને પછી આ પણ માની લો કે ખાલી કરવાનું જ્યાં હોય તો હાઇડ્રોલિક ઓપરેટ.
હા હા, હાઇડ્રોલિક ઓપરેટ કે આમાં બે સિલિન્ડર આપેલા છે, એ સિલિન્ડર દ્વારા છે ને આખું હાઇટ ઉપર થશે અને બાર ફૂટ સુધીનો ઢગલો થઈ જશે.
હા, ઓકે.
હા,
તો ખેડૂત મિત્રો, બીજી ખાસિયતની વાત કરીએ તો ક્યાંય આપણે એવું નથી જોયું કે બાર ચક્કરડીને ક્યાંય પુલી ફરતી હોય, જેના કારણે સેફટીને લઈને પણ અભાવ આવે, તો સેફટીનો ફ્યુચર પણ સારો છે.
સેફ્ટી, હા, સેફ્ટી કવર ફૂલે ફૂલ આપેલા છે, જેથી કરીને કોઈ મજૂર છે એ કામ કરતો હોય મજૂર વર્ગ તો એનું આપણે કોઈ ટેન્શન રહેતું નથી.
હા હા, ઓકે. તો મેહુલભાઈ, આ જે મોડલ તમે સ્પેશિયલી બનાવેલું છે એમાં કેવા કેવા પ્રકારના પાકો નીકળી શકે?
હાજી, આની અંદર મગફળી અને ચણા સોએ સો ટકા રિઝલ્ટ છે. પછી તુવેર છે અને સોયાબીન છે, એમનું નેવું પંચાણું ટકા જેવું રિઝલ્ટ છે.
હા હા,
ગઈ સિઝનની અંદર અમે અજમા પણ કાઢેલા છે.
ઓકે, હા.
જે મલ્ટીક્રોપ થ્રેશરની અંદર વેરિએશન આવે છે, જે ઘાટી લાગે છે, એ વસ્તુને અનુસારીને અમે આની અંદર અજમા કાઢ્યા હતા, જેનું રિઝલ્ટ અમને બહુ સરસ મળેલું છે.
પછી સબસિડી માન્ય છે કે કેવી રીતના?
સબસિડીમાં અત્યારે એવું છે કે અમારી પ્રોસેસ ચાલુ છે, એટલે આવનારા સમયની અંદર અમારી સબસિડી એપ્રુવલ આની અંદર મળી જશે અમને.
ઓકે. હવે મેઇન ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય તો એ ભાવતાલનો પ્રશ્ન હોય છે, તો છેલ્લે ખેડૂતોને એ પણ જણાવી દો કે ભાવતાલ કેવી રીતના છે અને કેવી રીતના તમારી મુલાકાત લઈ શકે.
હાજી, હા જી, રૂબરૂ મુલાકાત લ્યો તો વધારે અનુકૂળ પડશે, પણ આની અંદર અમારી કિંમત છે સિંગ ચણા બે કટર લે તો સાડા આઠ લાખ રૂપિયા જેવી આની કિંમત છે.
હા, અને ચાવણા બાવણા ને એવું કાંઈ બદલવું પડે એવું કાંઈ?
હા, અને સિંગ અને ચણાના બે કટર અલગ અલગ આવશે અને બેની જાળીઓ અને ચારણા બંને સાથે આપીએ છીએ અમે.
ઓકે. હવે ઘણી બધી રેન્જમાં અહીંયા તમારા સ્ટોર ઉપર જોવા મળી રહ્યા છે, બીજા અલગ અલગ પ્રકારના સાધનો છે, નવા જૂના ટ્રેક્ટર પણ બનાવો છો, સનેડામાં પણ તમારું સારું એવું કામકાજ છે, તો ટ્રેક્ટરની પણ વાતચીત કરીએ એ પહેલાં આપણે તમે બીજા સાધનો જોઈ લઈએ.
હા જી, હા જી, જી જી, બતાવી દઈએ. આ છે મિની ટ્રેક્ટરથી ઓપરેટ ચાલતું, એટલે આની અંદર મિનિમમ જે બારથી પંદર હોર્સ પાવરના ટ્રેક્ટર અત્યારે રનિંગ આપણા બધા ખેડૂતો પાસે હોય છે, એને જોઈને અમે નાનું મોડલ બનાવ્યું છે.
હા હા
જે નાનું ટ્રેક્ટર જનરલ જુઓ તો બારથી પંદર હોર્સ પાવર હોય છે, એટલે બાર હોર્સ પાવર, પંદર હોર્સ પાવર, અઢાર હોર્સ પાવર, પછી કોઈ પણ હોર્સ પાવર હશે તો આ થ્રેસર મિની માટેનું છે. પછી ઓલી બાજુનું થ્રેસર જે રહ્યું એ થ્રેસર છે અત્યારે મોટા ટ્રેક્ટર માટેનું, કે મોટા ટ્રેક્ટરની અંદર ત્રીસ હોર્સ પાવરથી ઉપર કોઈ પણ હોર્સ પાવર હશે તો એની અંદર આ મોટું થ્રેસર પણ અમારું ચાલે છે.
હા, ઓકે, હા. તો અંદાજે પ્રાઇઝની વાત કરીએ તો અંદાજે?
પ્રાઇઝમાં આમાં સિંગ ચણા બે કટર આની કિંમત છે એક લાખ નેવું હજાર રૂપિયા, આની કિંમત છે બે લાખ પચીસ હજાર રૂપિયા.
ઓકે.
હા,
હવે બીજા સાધનો છે એને પણ આપણે જોઈ લઈએ.
જોઈ લઈએ. અમારી આખી રેન્જ છે જે મિની ટ્રેક્ટર અને અમારા સનેડા છે અને ઘાસ કટર છે, એની આખી અમારી આ રેન્જ છે, જેની અંદર આ દસ હોર્સ પાવર ત્રણ વ્હીલ છે, દસ હોર્સ પાવરની અંદર ત્રણ વ્હીલ ચાર વ્હીલ બે છે.
હા હા, ઓકે ઓકે
ત્યાર પછી સસ્તું અને પહેલું મોડલ જે માત્ર એક લાખ ને એંસી હજાર રૂપિયાનું ટ્રેક્ટર છે, કોઈ પણ ખેડૂતોને પરવડે, નાનું ને નાજુકલું છે, એટલે આ એક લાખ એંસી હજારથી ચાલુ થતું ટ્રેક્ટર છે આપણું.
હા ઓકે હા હા તો કિંમત સાથે તમામ પ્રકારની માહિતી કૈલાસ ટ્રેક્ટરના ઓનર મેહુલભાઈ આપી રહ્યા છે. આ ટ્રેક્ટરની પણ અને ઇન્ડો ફાર્મની પણ ખાસ વાતચીત તમે કરી દો.
જી, એ સોળ હોર્સ પાવરનું ટ્રેક્ટર અઠ્યાવીસની જાળી, જેની કિંમત બે લાખ એંસી હજાર છે.
હા હા
અને ઇન્ડો ફાર્મની અંદર કે અમારી પાસે ત્રીસ હોર્સ પાવરથી લઈને એકસો સાઠ હોર્સ પાવર સુધીના ઇન્ડો ફાર્મના મોટા ટ્રેક્ટર મળશે અમારે ત્યાં.
ઓકે. અને પાછળ છે એ ચાપ કટરની રેન્જ પણ તમે આપેલી છે.
આખી ચાપ કટરની રેન્જ છે મારી પાસે, જેની અંદર બે એચપી, ત્રણ એચપી, પાંચ એચપી બધી રેન્જ મારી પાસે મળી જશે અને એ પણ સબસિડી પાત્ર છે.
ઓકે. હવે જે ખેડૂત મિત્રો આતુરતાને આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ભાઈ થ્રેસર કેવી રીતના બનાવવામાં આવે છે, કેમ કે એને કલર બલર કરીને બધા વેચે તો છે જ, પણ મેઇન એમાં મટીરિયલ કેવું યુઝ થાય છે, કેવા પ્રકારનું સાધન યુઝ થાય છે એ આપણે જોઈએ.
હા, બનાવવામાં છે જ. હા હાજી
તો કૈલાસ ટ્રેક્ટરની અંદર આપણે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં આવી ગયા છીએ. કૈલાસ એન્જિનિયરિંગ કઈ રીતના વર્ક કરે છે એ આપણે જોઈ લઈએ, તો તમે જણાવો.
જી, અમારો અત્યારે થ્રેશર બને છે, જે એનું સાયકલ વાઇઝ કામ ચાલે છે કે પહેલાં ઓપનર બને છે, ઓપનર બન્યા પછી એનો આખો રેકડો બને છે, એના ધરા ટાયરને બધું હવે ફિટ થશે, એના ઉપર ફિટિંગ કરેલું છે.
હા ઓકે હા હા.
આની અંદર આખું કમ્પ્લીટ ઓપનર બનાવીને હવે આના બધા એલિવેટર છે, આને હાઇડ્રોલિકનું ફિટિંગ છે, એ બધું હવે થશે.
અને આમાં તમે ઘણા ખેડૂતોને જાણવું એ હોય છે કે ભાઈ કેટલા પ્રકારના ગેજનું પતરું વાપરો છો, કેવા પ્રકારની એંગલ વાપરો છો એ જણાવો તમે.
હા જી, અમારે આની અંદર ગેજમાં જણાવીએ તો અમારા કારખાનાની અંદર પાતળામાં પાતળું વીસ ગેજનું હોય છે, એનાથી અમે જાડા ગેજમાં વાપરીએ છીએ, જે અન્ય થ્રેસરોની અંદર મેક્સિમમ વીસ ગેજ હોય છે.
ઓકે હા ઓકે.
પછી આમાં વીસ ગેજ છે, ચૌદ ગેજ છે, અઢાર ગેજ છે, જ્યાં જે વસ્તુને ઘસારો છે એ પ્રમાણેના ગેજ નાખીને અમે એને ફિટિંગ લઈએ છીએ.
તો ખેડૂત મિત્રો, આપણે અગાઉ જે થ્રેસર જોયા એ થ્રેસર અત્યારે બની રહ્યું છે. બીજું નાનું મોટું કામકાજ ચાલી રહ્યું છે એ પણ આપણે જોઈએ. એના મેઇન એલિવેટર ને એવું બધું બનતું હોય એ પણ આપણે જોઈ લઈએ, જેથી કરીને આપણે વધારે ખ્યાલ આવે. તો મેહુલભાઈ, તમે આની પણ માહિતી આપી દો.
આ મોટા થ્રેશરની અંદર બન જે કામમાં આવતું એલિવેટર છે, જે આપણે મગફળી અથવા ચણા જે નાખશું આની અંદર ઉપર છે, આ દસ ગેજની અંદર બનાવેલું છે, એટલે મેક્સિમમ ગેજ છે, જેને આપણે બે આની પ્લેટ કહીએ છીએ, આ પ્લેટમાં આખું ઊભું થાય છે.
હા ઓકે હા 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 ઓકે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો કૈલાસ એન્જિનિયરિંગની પૂરી ટીમ કામ કરી રહી છે. આ જે થ્રેસર બને છે એ પણ આપણે જોઈ લઈએ.
હા, આ મિનીનું થ્રેસર બને છે અત્યારે.
હા હા
મિનીના થ્રેસરની અંદર અમે જ્યાં જરૂર પડે છે ત્યાં બધું વીસ ગેજ, એથી જ્યાં ઘસારાવાળી વસ્તુ છે ત્યાં અઢાર ગેજ વાપરીએ છીએ, એથી ઘસારાવાળી વસ્તુ છે ત્યાં ચૌદ ગેજ વાપરીએ છીએ.
હા
અને ફૂલ હેવી વજન અને ગેજમાં સરખામણી કરો તો ઘણું બધું સરસ છે આ વસ્તુ.
હમ તો ખેડૂત મિત્રો, ફિનિશિંગ પણ આપણે જોઈ લઈએ, કેમ કે ફિનિશિંગમાં ઘણા બધા ખેડૂત મિત્રો છેતરાઈ જાય છે.
પછી જ્યારે કલર ઉખડે ત્યારે મેહુલભાઈ ખબર પડતી હોય છે.
હા,
એટલે આપણા ખેડૂત મિત્રો ક્યાંય છેતરાવા ના જોઈએ, મેઇન અમારું એ છે.
છેતરાશે નહીં. આના પેડેસલ છે તો અમે પેડેસલ બેરિંગ અમે જાતે બનાવરાવીએ છીએ, જે કોઈ ચાઇનાની લોકલ વસ્તુ નથી.
હા
પછી આની સાપટીનું છે તો આ સાપટીનું લઈને અમે સીએનસી થ્રુ કરાવીએ છીએ અને ચાવી ગાળા કરાવીએ છીએ, કે અમે કોટેશન કે સાદી દેશી વસ્તુ નથી વાપરતા, નવી ટેકનોલોજી સાથે હાલી.
હા ઓકે.
એટલે કોઈ પણ આપણા ખેડૂત મિત્રો છે એ હેરાન નહીં થાય આની અંદર.
તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે બની ગયેલું છે, આમાં હાથ ફેરવી તો ક્યાંય લાગે એવું નથી, તમે જોઈ રહ્યા છો. તો એ પ્રમાણેનું ફિનિશિંગ કામ સાથે આખું આખી કંપની કામ કરી રહી છે. હવે મેહુલભાઈ, આના પહેલાં આપણે વિડીયો મૂકેલો તો કૈલાસ ટ્રેક્ટરનો, અને એનાથી ઘણા બધા ખેડૂત મિત્રો પ્રેરિત થયા હતા અને તમારી માસ્ટરી મેઇન નેનો ટ્રેક્ટરમાં છે, તો એ પણ અત્યારે બની રહ્યા છે, તો એ પણ જણાવો કેવી રીતના કામ કરો છો.
હાજી, પ્રેરિત છે તો ટ્રેક્ટરમાં છે. આ હાલ ચેચીસવાળું ટ્રેક્ટર બને છે.
હા હા
આ આખું ઇનહાઉસ જ મેન્યુફેક્ચર થાય છે, આખું બને જ છે અહીંયા.
ઓકે
ત્યાર પછી જે બીજા મોડેલ અમારા છે બોડીવાળા, આપણે ખેડૂત મિત્રો ઘણા એમ કહેતા હોય ભાઈ ચેચીસવાળું લેવું છે, બોડીવાળું લેવું છે.
ઓકે હા
ખેડૂત મિત્રો અહીં આવશે તો અમે પૂરી માહિતી સાથે એમને જણાવશું કે આ રીતના ટ્રેક્ટર બને છે, આ રીતના ઊભું થશે.
હા
અત્યારે મેક્સિમમ અઠ્યાવીસ હોર્સ પાવરના અત્યારે ટ્રેક્ટર બને છે. તો અઠ્યાવીસ હોર્સ પાવરના ટ્રેક્ટર કઈ રીતના બને છે, શું બને છે, શું મટીરિયલ છે, તો ખેડૂત મિત્રો અહીંયા વિઝિટ ઉપર આવશે તો એમને અમે ચોક્કસથી બતાવશું.
હા તો એડ્રેસ પણ ખેડૂત મિત્રો તમને આપવામાં આવેલું છે, એ એડ્રેસ ઉપર તમે પહોંચી જાઓ અને કૈલાસ એન્જિનિયરિંગની પૂરેપૂરી મુલાકાત લ્યો. લેવું કે ન લેવું એ વાત અલગ છે, પણ એકવાર મુલાકાત ચોક્કસ લેવી જોઈએ. તો કૈલાસ એન્જિનિયરિંગ નવી નવી વસ્તુઓ તો ઘણી બધી બનાવે છે, પણ જૂની બધી ઘણી બધી વસ્તુઓના ભંડાર પણ છે એની પાસે. તો જોઈ લઈએ કેવી કેવી રેન્જમાં ટ્રેક્ટર પડેલા છે.
અમારી પાસે સેકન્ડમાં એક્સચેન્જ કરવા જે આપણે ખેડૂતો આવે છે એમાંથી જે એક્સચેન્જમાં આવતા સનેડા ટ્રેક્ટર એને અમે આખા જનરલ કરીને અમે એને અહીંયા કમ્પ્લીટ રાખીએ છીએ કે આ સનેડો છે તો માત્ર સિત્તેર હજારમાં આખો જનરલ બનાવેલો, જેની અંદર હાઇડ્રોલિક નવી છે, સીટ નવી છે અને બધા ઓઇલ પાણી બદલાવીને આખું કમ્પ્લીટ કરીને રાખેલું છે સનેડો.
હા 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 બીજા પણ આ જે પાવર વીડર ને એ બધા દેખાય છે.
આ પાવર વીડર છે અમારા વર્ષો જૂની અમારી સંશોધન છે.
હા હા
આની કિંમત સાઠ હજારથી લઈને એક લાખ પંદર હજાર સુધીની છે. આ હાલ પંચોતેર હજારની અંદર આખો સેટ મળશે, જેની અંદર બે લોખંડ ટાયર છે, બે રબર ટાયર છે, ચોરસ સાપટીનું આવે છે, જેથી કરીને આપણે ખેડૂતો કોઈ હેરાન નથી થતા.
ઓકે હા ઓકે.
અને સાથે અમે એક લોઢીઓ અને પાંચ મોર પગા તો આપીએ જ છીએ.
તો આ રીતની આખી પાવર વીડરની પણ રેન્જ છે, તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રમાણેના મોડલ છે. વાલા ખેડૂત મિત્રો, એડ્રેસની વાત કરીએ તો કૈલાસ એન્જિનિયરિંગની ઓફિસ આટકોટ જસદણ હાઈવે ઉપર આવેલી છે, એકદમ કલ્યાણ પેટ્રોલ પંપની સામે અને સર્કલથી તદ્દન નજીક. આપણે મેહુલભાઈને એ પણ પૂછી લઈએ કે કેવા કેવા પ્રકારના મોડલો અહીંયા અત્યારે રાખવામાં આવેલા છે, તમે જણાવો.
જી, અહીંયા આપણે સનેડાની અંદર દસ એચપીમાં ત્રણ વ્હીલ ચાર વ્હીલના મોડલ છે અને ટ્રેક્ટરની અંદર નેનો મોડલ છે જે દસ એચપી, બાર એચપી, ચૌદ એચપી છે, આ સોળ એચપી છે.
હા હા ઓકે
ત્યારબાદ અમારી પાસે ઇન્ડો ફાર્મનું પણ કામ છે અહીંયા જસદણ તાલુકો, વિછિયા તાલુકો, તો એના ટ્રેક્ટર પણ અમે અહીંયા જ રાખીએ છીએ.
હા હા ઓકે.
હાજી,
તો પ્લાન્ટની વિઝિટ કરી ઘણા બધા ખેડૂત મિત્રોને ખૂબ સારું એવું સમજવા મળ્યું વિડીયોના માધ્યમથી. તો ખેડૂતોને તમે કેવા વિચાર આપવા માગશો તમારી કંપની દ્વારા, જેથી કરીને જેમ બને એમ ખેડૂતો તમારા સુધી જોડાય?
જી, તો તમામ ખેડૂતોને એવી અપીલ છે અમારી કે તમે જસદણથી નજીક પાંચ દસ પંદર કિલોમીટર આવ્યા હોય તો અમારા પ્લાન્ટની વિઝિટ લ્યો, આવો, બધી અમારી વસ્તુ જોવો, ચા પાણી પીવો અને તમે બધી વસ્તુ ધ્યાનથી દેખી શકો છો.
હા, તો આ રીતના કૈલાસ એન્જિનિયરિંગના મેહુલ ઓનર આપણા મેહુલભાઈએ જોડાઈ ચૂકેલા હતા અને ઘણી બધી વસ્તુની વાતચીત કરી હતી. તો આ થ્રેસરની ખૂબ અત્યારે માંગ છે. તો અત્યારે છ વર્ષના એના સક્સેસ મોડલ ગયેલા છે. ઘણા બધા ખેડૂત મિત્રોના અભિપ્રાય પણ આપણે આપેલા છે, તો એ પણ તમે એનો ડેટા લઈને વાતચીત કરી શકો છો. આ પ્રમાણેના નવા મોડલ પણ તમે લઈ શકો છો. અવારનવાર ખેતીવાડીના વિડીયો સાથે મળતા રહીશું. જોતા રહો રમેશને માટે Khedutputra Gujarati, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.